વડોદરા મહાનગરપાલિકા દ્વારા લોકોને પાણીની સમસ્યા ન સર્જાય તે માટે આગોતરું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેની માહિતી સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ આપી હતી. વડોદરા મહાનગરપાલિકા અને રાજ્ય સરકારના સહયોગથી આયોજન કરવામાં આવી રહ્યું છે, જેમાં સંપૂર્ણ કામગીરી 2030 સુધી પૂરી થઈ જાય તે પ્રકારનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આયોજન 2050ની વસ્તીને ધ્યાનમાં રાખીને કરવામાં આવી રહ્યું છે, ત્યારે સમગ્ર ખર્ચ અને હાલની તૈયારીઓની માહિતી તેઓ દ્વારા આપવામાં આવી હતી.
બેઝિકલી અત્યારે વડોદરા શહેરની વસ્તી લગભગ 22થી 24 લાખ છે. 220 ચોરસ કિલોમીટરનો એરિયા છે. આની અંદર હમણાં છેલ્લા જે 7 ઓજી વિસ્તાર આવ્યા એનો પણ સમાવેશ થાય છે. નાગરિકોને પાણી પૂરું પાડવું એ કોર્પોરેશનની પ્રાથમિક ફરજમાં આવે છે. ખાસ કરીને જે ઘણી જૂની જર્જરિત લાઈનો હતી કે કહેવાય કે જે નાની લાઈનો હતી કે જેમાં એક કનેક્શનમાંથી બીજી સોસાયટી, બીજીમાંથી ત્રીજીએ લીધું, એના લીધે જે કમાન્ડ એરિયાના છેવાડાના ભાગ હતા એમાં પાણીનો ફોર્સ ઓછો આવતો હતો. એટલે આવા જે એરિયા હતા કે જેમાં અવારનવાર પાણીની ફરિયાદો આવે કે લો પ્રેશરની અને કન્ટામિનેશનની, એના માટે વડોદરા કોર્પોરેશને સર્વે કરી અને વોર્ડ નંબર 4, 5, 15 અને વોર્ડ નંબર 13 કે જેમાં અવારનવાર કન્ટામિનેશનની ફરિયાદ આવે છે, એના કોઈ ઇજારા કે કોઈ જાતનું ફાઇલનું સેન્કશનિંગ કર્યા વગર એક તૈયાર એઆરસી કરવામાં આવ્યા, જે લગભગ 36.07 કરોડના ખર્ચે આ કામગીરી પ્રગતિમાં છે. જેની અંદર લાઈનો બદલવી, એમડીપી કનેક્શન નવા નાખવા, એટલે કનેક્શન બદલવાનો ચાર્જ પણ કોર્પોરેશન પોતે ભોગવી રહી છે. એટલે ખૂબ પ્રજાલક્ષી કામ કોર્પોરેશનની સ્ટેન્ડિંગ કમિટીએ મંજૂર કર્યું છે અને કામગીરી હાલ પ્રોગ્રેસ હેઠળ છે. એટલે આ 4 વોર્ડ એવા હતા કે જેમાં સૌથી વધારે ફરિયાદ આવતી હતી. કહી શકાય કે વડોદરા શહેરમાં ઇતિહાસમાં પહેલી વખત એવું છે કે એક સાથે 8 જેટલી ઓવરહેડ ટાંકીના બાંધકામ ચાલી રહ્યા છે. આ ટાંકીના બાંધકામ 176 કરોડ રૂપિયાના ખર્ચે ચાલી રહ્યા છે, જેમાં બિલ, ભાયલી, વડદલા, ઉંડેરા, જાંબુડિયાપુરા, સેવાસી ટીપી 1, સેવાસી ટીપી 2 અને ખાનપુર ખાતે આ 176 કરોડના ખર્ચે નવી કે જે એરિયામાં ઓવરહેડ ટેન્ક હતી જ નહીં ત્યાં આ ઓવરહેડ ટેન્કનું કામગીરી ચાલી રહી છે. જે જૂની ઓવરહેડ ટેન્ક હતી એવી 8 જગ્યાની ઓવરહેડ ટેન્ક જે જર્જરિત થઈ ગઈ હતી એને તોડી અને એની જગ્યાએ અથવા એની બાજુમાં નવી ઓવરહેડ ટેન્ક બનાવવાના કામગીરી મંજૂર કરવામાં આવી છે, લગભગ 155 કરોડના ખર્ચે. આ જગ્યાઓ છે તરસાલી, લાલબાગ, સયાજીબાગ, વડીવાડી, કારેલીબાગ, પાણીગેટ, ગોરવા અને અકોટા. આ કામગીરી 155 કરોડના ખર્ચે. કહેવાનો મતલબ કે 16 જેટલી નવી જગ્યાએ ઓવરહેડ ટેન્ક બની રહી છે.
જે બુસ્ટરની વાત કરીએ તો સ્થાયી સમિતિએ છેલ્લા 2 વર્ષમાં લગભગ આઠેક જેટલા બુસ્ટર 141 કરોડના ખર્ચે મંજૂર કર્યા છે, જેની કામગીરી ચાલી રહી છે. આ બુસ્ટર પંપનો મુખ્ય આશય છે કે ફોર્સથી પાણી મળે અને જે મેં કીધું એમ કે કમાન્ડ એરિયાના છેવાડાના વિસ્તાર હોય એમાં વધુ ફોર્સથી પાણી મળે, નાગરિકોની સુખ સુવિધામાં વધારો થાય. આ બુસ્ટર પંપ અમે લોકો વેમાલી, કરોડિયા, ગોરવા, અંકોડિયા, સંગમ, ઉકાજીનું વાડિયું, હરણી મિક્સર પ્લાન્ટ અને રાજીવનગર અને સોમા તલાવ. સોમા તલાવનો બુસ્ટરમાં હાલ જમીનનો પ્રોબ્લેમ હોવાથી અત્યારે પેન્ડિંગ છે. બાકી આટલા બુસ્ટર પંપની કામગીરી ચાલુ રહી છે. જે ઇન્ટરલિંકિંગ કરવાનું હોય કે વડોદરા શહેરમાં અલગ અલગ સોર્સ છે, દાખલા તરીકે આજવા છે કે સિંધરોટ છે અને મહીસાગર નદી છે, એના સોર્સમાં કોઈ ફેલિયર થાય તો ઓલ્ટરનેટ પાણીની વ્યવસ્થા આપી શકાય માટે ઇન્ટરલિંકિંગના કામ કરવામાં આવે છે. ઇન્ટરલિંકિંગ ફેઝ 1માં રાયકા દોડકાના ફ્રેન્ચવેલની જે ફીડર નળિકા છે એને ફાજલપુરના ફ્રેન્ચવેલની ફીડર નળિકા સાથે જોઈનિંગ કરવામાં આવી છે. એવી જ રીતે રાયકા ફ્રેન્ચવેલની ફીડર નળિકા છે એને પોઈચાના ફ્રેન્ચવેલની ફીડર નળિકા સાથે જોઈન કરવામાં આવી છે. ઇન્ટરલિંકિંગ ફેઝ 2 અંતર્ગત આજવા માસ્ટર બેલેન્સિંગ રિઝર્વાયરથી આજવા ટાંકીની જે 900 એમએલ લાઇન છે એમાં આ જોઈનિંગ કરવામાં આવ્યું છે, જેને કારણે જે રાયકા દોડકાનું ફેલિયર થાય તો આજવાની ટાંકીઓ છે, જેમાં ખાસ કરીને Khodiyarnagar booster, airport booster, north Rani તેમજ કારેલીબાગ ટાંકીમાં પાણી આપી શકાય કે જ્યારે રાયકા દોડકા ડિસ્ટર્બન્સ થાય તો આજવાનું પાણી આ જગ્યાએ પહોંચાડી શકાય. એવી રીતે જ્યારે આજવાનો વોટર સોર્સ ડિસ્ટર્બ થાય તો તરસાલીનો અંડરગ્રાઉન્ડ સમ છે એને હયાત 900 મીટર લાઇન જોડે જોઈન કર્યું, જેથી કરીને સિંધરોટનું પાણી કે જે આજવા સોર્સની ટાંકીઓ છે એમાં આપી શકાય. એમાં ખાસ કરીને કપુરાઈ, બાપોદ, સોમાતળાવ, ગાજરાવાડી અને નાલંદા. આ કામગીરી પણ 2025 સપ્ટેમ્બર ઓક્ટોબર સુધીમાં પૂર્ણ થશે. હવે જે ભવિષ્યના આયોજન છે એમાં ભવિષ્યના આયોજનમાં લક્ષ્મીપુરા, વેમાલી, સનફાર્મા રોડ, મકરપુરા અને વડસર ખાતે લગભગ ઓવરહેડ ટેન્ક આ 184 કરોડના ખર્ચના કામ પ્લાનિંગમાં લેવામાં આવ્યા છે. અને જે બુસ્ટર પંપ છે એ તરસાલી, છાણી, છાણી સોખડા અને આજવા એમબીઆર બુસ્ટર આ કામગીરી પણ લેવામાં આવશે. આ જે ચાર જેટલી ઓવરહેડ ટેન્ક અને બાકીના ત્રણ જેટલા બુસ્ટર છે જેનો ખર્ચ 184 કરોડ રૂપિયા થશે. કહેવાનો આશય એમ છે કે અત્યારે જે કામગીરી ચાલી રહી છે લગભગ 911.33 કરોડના ખર્ચની કામગીરી ચાલી રહી છે, જેમાં નિમેટાનો WTP 4 અને WTP 5, WTP 4 50 એમએલડીનો છે, 68 કરોડના ખર્ચે છે અને જે 75 એમએલડીનો WTP 5 છે એ 168 કરોડના ખર્ચે છે અને રાયકાનો જે WTP 75 એમએલડીનો છે એ 149.47 કરોડના ખર્ચે બની રહ્યો છે. 2050 સુધીમાં વડોદરા શહેરની વસ્તી વધે તો અત્યારે 680 એમએલડી પાણી છે એના બદલે લગભગ 1495 એમએલડી પાણીની જરૂર પડે. એ પ્રોજેક્શનના આધારે ભવિષ્યના આયોજનો પણ કરવામાં આવે છે, જેમાં મેં કીધું એમ કે નિમેટા WTP 4, WTP 5 અને રાયકા ડબ્લ્યુટીની કામગીરી ચાલી રહી છે. પરંતુ ભવિષ્યના આયોજનમાં પોઈચા ખાતે 100 એમએલડીનો WTP, ધોળકાનો જે ડબ્લ્યુટીપી અત્યારે 50 એમએલડીનો છે, વધારીને બીજી 50 એમએલડી કરવામાં આવશે, એટલે 50 એમએલડીની કેપેસિટી ઓગમેન્ટ કરવામાં આવશે. સિંધરોટના ફેઝ 2માં 150 એમએલડીની કેપેસિટી વધારવામાં આવશે. હાલ 150 એમએલડી છે, એની સામે 300 એમએલડી કરવામાં આવશે. અનગઢનો ડબ્લ્યુટીપી છે જે 150 એમએલડીનો છે, ગયા બજેટમાં મંજૂર કર્યો છે. ત્યાર પછી રાયકાવ ડબ્લ્યુટીપીનું કામ ચાલુ છે. કપુરાઈ ખાતે જે કેનાલ બેઝ ડબ્લ્યુટીપી બનાવવાનો છે દક્ષિણ ઝોન માટે, એ 200 એમએલડીનો બનશે. આમ કહી શકાય કે ટોટલ કેપેસિટી અત્યારની હયાત અને આ જે કેપેસિટી વધારવાની છે બધું થઈ અને 1495 એમએલડી જેટલી કેપેસિટી થશે. અને આ આયોજન 2050ની વસ્તીનું આયોજન 2030માં પૂર્ણ થાય એ પ્રમાણેના ડીપીઆર તૈયાર કરી અને સરકારશ્રીને સોંપવામાં આવ્યા છે. એમાં સૈદ્ધાંતિક મંજૂરી પણ મળી ગઈ છે. 1840 કરોડ રૂપિયાના ભવિષ્યના આયોજન માટેના ડીપીઆર બનાવી અને સરકારમાં રજૂ કરવામાં આવે છે. આવનારા 2-3 વર્ષમાં ક્રમશઃ ધીરે ધીરે આ કામો મંજૂર થતાં 2050નું જે આયોજન છે 2030 સુધીમાં પૂર્ણ થશે.